માંડવીના ધારાસભ્યના નામે જીઆઈડીસીમાંથી માંથી ઉઘરાણું કરાયાના આક્ષેપ પૂર્વ મંત્રી અને માંડવીના ધારાસભ્ય કુંવરજી હળપતિએ જાહેર મંચ પરથી કર્યો ખુલાસો દિવાળીના સમય દરમિયાન ગોટુ અને મુકેશ નામના વ્યક્તિ ખેલ કરી ગયા અરેઠ તાલુકાના કરંજ જીઆઈડીસીમાં સ્નેહ સ્નેહમિલન કાર્યક્રમ દરમિયાન કર્યો ખુલાસો મેં આજ સુધી કોઈ પાસે કંઈ માંગ્યું નથી કુંવરજી હળપતિ કોઈ પણ વ્યક્તિ અમારું નામ લઈને તમારી પાસે આવે તો ધ્યાન દોરજો કુંવરજી હળપતિ જગદીશ ભરવાડ ન્યૂઝ ફોર્ટીન કરેન્જ આજે તમે ગુજરાતની વાત કરીએ તો શ્રમ રોજગારનો મિનિસ્ટર અટે એટલે કહું છું કે ગુજરાત હંમેશને માટે રોજગારી આપવામાં નંબર વન રહ્યો છે આજે પણ છે ને ભૂતકાળમાં પણ હતો અને હવે પણ રહેશે એનું જો કોઈ કારણ હોય તો આ ઇન્ડસ્ટ્રી છે એના કારણે આપણે નંબર વન છીએ નાની મોટી કોઈ તકલીફ તો તમારી બોધાની રહેવાની છે પણ અમારું ધ્યાન દોર તમે કોઈ પણ તકલીફ હશે ત્યાં અમે આવીને ઉભા રહીશું અને ખાસ કરીને તમને પણ કહું છું કે ગણપતભાઈ આ વિસ્તારના કેટલાક આગેવાનો એવા છે કે જે આપણા નામે પણ એ લોકોની આગળ આવીને ઉઘરાવી જાય મેં હમણાં જ પણ કહ્યું કે આવું કોઈ પણ આવે અમારા નામે તો સીધા ફોન કરજો ભાઈ મને કે કુંવરજીભાઈ આ તમારું નામ લઈને આવ્યો છે અને હમણાં જ દિવાળીના ટાઈમમાં એક ઘટના બની ગઈ છે ભાઈ ગોટુભાઈ અને કોઈ મુકેશભાઈ કરીને મારા નામે આવ્યા હતા પણ આવો કોઈ ગોટુ મારો માણસ નથી ને આવો કોઈ મુકેશ મારો નથી જાહેર માં કહી દઉં છું અને હું ધારાસભ્ય રહ્યો મિનિસ્ટર હતો ત્યારે પણ તમને કોઈને મેં એમ નથી કીધું કે મને આ જરૂર છે હા મારા સમાજ અંદર ધારાસભ્ય બન્યો અને મેં સમૂહ કર્યા ત્યારે ધીરુભાઈ ને મેં વાત કરી હતી ને એમણે મને ભાઈ સમૂહ મદદરૂપ થયા હતા એ સિવાય મેં ક્યારે કોઈની પાસે હાથ લંબાવ્યો નથી અને હર હંમેશ માટે હું આગળ વધી રહ્યો છું આ વિસ્તાર મારામાં છે તમારે કોઈ પણ કામગીરી હોય તો એની હાવ મારો ઉપયોગ કરી શકો છો મારું કાર્યાલય પણ માંડવી ધોબણી નાકાની બાજુમાં જ છે અને ત્યાં જ હંમેશા માટે હું તમને મુલાકાત માટે આવો ત્યારે મળી શકું એમ છે એટલે કોઈ પણ કામ હોય પણ આપણે આ વિસ્તારના કામો કરવા છે પાણીની વાત ભાઈ ધીરુભાઈએ પણ મને તે દિવસે કરી હતી કે પીઠા પાણીનું પીવાની જે તકલીફ છે એને આપણે પાણી પુરવઠાને મિનિસ્ટર સિંચાઈ મિનિસ્ટરને મળીને સીધું કાકડા પરથી એક લાઈન આ વિસ્તારમાં આવે અને તમને શુદ્ધ પાણી પીવાનું મળે તેવો પ્રયત્ન પણ અમે ભાઈ ગણપતભાઈ સાથે રહીને આ વિસ્તાર માટે કટિબદ્ધ છીએ હંમેશને માટે કટિબદ્ધ રહીશું અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ જે વાત કરી છે કે આત્મનિર્ભર ભારત આપણો ભારત દેશ પોતાના પદ ઉપર ન ઊભો રહે ત્યાં સુધી આપણને તકલીફ રહેવાની તમે વિચાર કરો અમેરિકા જેવું અમેરિકા આપણને ધરાવ્યા કરે કારણે પણ આપણે ભલે ધરાવતું હોય આપણે ડરવાની જરૂર નથી આપણે તો આત્મનિર્ભર બનીને રહેવાનું છે સ્વદેશી અપનાવીને રહેવાનું છે અને એના કારણે જ આ ભારત દેશ મજબૂત બની શકે એમ છે અને નરેન્દ્રભાઈ છે ત્યાં સુધી હું તમને કહશો કે